તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે દોસ્તો આપણે વાત કરવાના છીએ કે જે ચૂંટણી ફોર્મ આપણે ભરી રહ્યા છીએ હાલ, એટલે કે એસઆઈઆર ફોર્મ આપણે જે ભરી રહ્યા છીએ તેની છેલ્લી તારીખ શું છે અને તે પછીના કયા કયા તબક્કા આવવાના છે અને આ દરેક વખતે આપણે શું ધ્યાન રાખવાની છે અને શું ભૂલ નથી કરવાની તેના વિશે દોસ્તો તમને ટૂંકમાં માહિતી આપવાનો છું. તો વિડીયો સ્ટાર્ટ કરે તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરો અને દોસ્તો વિડીયોને હાઈપ આપવાનું ભૂલતા નહીં. અને જો અત્યાર સુધી હજી તમે એસઆઈઆર ફોર્મ નથી ભર્યું તો ઝડપથી ભરી દેજો. કેવી રીતે ભરવું તેનો સ્ટેપ બાય સ્ટેપ આપણે વિડીયો અલગથી એક બનાવેલો છે જે આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. બીજી વાત કે જેઓને બે હજાર બેની મતદાર યાદીમાંથી પોતાનું નામ ન મળતું હોય તો તેઓને માટે પણ આપણે એક સેપરેટ વિડીયો બનાવેલો છે, તે પણ તમે આપણી ચેનલ પર જઈને જોઈ શકશો, તમને તમામ માહિતી મળી જશે. આજે વાત કરી લઈએ કે જે શિડ્યુલ બહાર પાડવામાં આવ્યું છે તેના વિશે. તેમાં દોસ્તો જો સૌથી પહેલું શિડ્યુલ કે પહેલો પ્રોગ્રામ હતો પ્રિન્ટિંગ અને તાલીમ, તેની તારીખ હતી અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બર બે હજાર પચીસ. મતલબ આપણને જે એસઆઈઆર ફોર્મ આપણને ઘરે ઘરે બધાને મળ્યા છે તો તે બધા ફોર્મની પ્રિન્ટિંગ થઈ. ત્યારબાદ જે બીએલઓ હતા તેઓને તાલીમ આપવામાં આવી, તેનો સમયગાળો હતો તો અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બર, આ સમયગાળો હતો એ. બીજો તબક્કો શરૂ થયો જેમાં લખ્યું છે ઘરે ઘરે ગણતરીનો તબક્કો, ઘરે ઘરે ગણતરીનો તબક્કો. ઠીક છે દોસ્તો, એટલે મતલબ એવો અત્યારે હાલ આપણને જે ફોર્મ આપવામાં આવ્યા છે તે ઘરે ઘરે જઈને બીએલઓએ આપ્યા, ત્યારબાદ આપણે તેમને ભરી અને જમા કરાવવાનો, તેનો સમયગાળો છે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ. જે દોસ્તોને ના ખબર હોય તેઓ જોઈ લેજો દોસ્તો. અત્યારે હાલ આ બીજા નંબરનો તબક્કો ચાલી રહ્યો છે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી. તો આની અંદર આપણને બીએલઓએ ફોર્મ આપી દીધા છે, આપણે ભરીને તેને જમા કરી દેવાના છે બારમા મહિનાની ચોથી તારીખ પહેલાં. દોસ્તો શું ભૂલ નથી કરવાની તે પણ હું તમને વાત કરી દઉં. ચાર તારીખ સુધીની રાહ ના જોતા વહેલી તકે અત્યારથી જ વ્યવસ્થિત રીતે ફોર્મ ભરી અને તમારા બીએલઓને જમા કરી દેજો. કોઈપણ પ્રશ્ન હોય તો તમારા બીએલઓને પૂછી લેજો. અને હા, ફોર્મમાં કોઈ પણ માહિતી ખોટી ના નાખતા, કારણ કે આ તબક્કો પૂરો થયા બાદ જે ત્રીજો તબક્કો શરૂ થવાનો છે તમે જોઈ શકો છો, ડ્રાફ્ટ મતદાર યાદીઓનું પ્રકાશન નવ ડિસેમ્બર, ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આ ફોર્મ સબમિટ કરવાનું પૂરું થશે. ત્યારબાદ નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આપણને એક ડ્રાફ્ટ યાદી બહાર પાડશે સરકાર દ્વારા, જેની અંદર જે જે વ્યક્તિઓએ ફોર્મ ભર્યા છે, બીએલઓને આપ્યા છે, બીએલઓએ તેને સબમિટ કર્યા છે, જેના ફોર્મમાં કોઈ પ્રકારની તકલીફ નથી આવી તેઓના નામ એ પ્રસિદ્ધ કરવામાં આવશે. ઠીક છે દોસ્તો, પરંતુ જે જે વ્યક્તિઓના નામ નથી આવતા આ યાદીમાં, જેઓએ ફોર્મ ભર્યું છે તેમ છતાં નામ નથી આવતા, તો તેનું કારણ શું હોય છે કે તેઓએ ફોર્મ ભરવામાં કોઈ ભૂલ કરી હશે અથવા તો ખોટી માહિતી આપી હશે. તો તમારે એ ભૂલ નથી કરવાની. એક વખત જે કોઈ સ્ટેપ બાય સ્ટેપ માહિતી તમારે લખવાની હોય, એક વખત વ્યવસ્થિત રીતે સરળતાથી જ્યાંથી મળી રહે તે પહેલાં મેળવી લેવી માહિતી તમામ, જેમ કે આપણા યુટ્યુબ વિડીયોમાં આપેલી જ છે તમામ માહિતી કે તમારે ફોર્મ કેવી રીતે ભરવું, તો તમામ માહિતી એક વખત એકઠી કરી લેવાની, ત્યારબાદ જ ફોર્મ ભરવાની શરૂઆત કરવાની. અને ભર્યા બાદ વહેલી તકે આપી દેજો. બાર તારીખ ચોથા મહિનાની શું તે બારમા મહિનાની ચોથી તારીખની રાહ ના જોવા રહેતા. ઠીક છે દોસ્તો, વહેલી તકે આપી દેજો, જેથી કરીને બીએલઓ તેમને વહેલી તકે સબમિટ કરી શકે. અને દોસ્તો, બીએલઓ દ્વારા ફોર્મ ઓનલાઈન સબમિટ થયું છે કે નહીં તે તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. તેના વિશેનો પણ આપણે વિડીયો બનાવેલો છે, એક વખત તમે આપણી ચેનલની મુલાકાત લેશો તો તમને સમજણ પડી જશે. ત્યારબાદ દોસ્તો, મેં જે તમને વાત કરી એમ ત્રીજા તબક્કાની અંદર એક યાદી બહાર પડવાની છે, ડ્રાફ્ટ યાદી, એટલે ફાઇનલ યાદી નથી, ડ્રાફ્ટ યાદી છે, જેની અંદર જે જે વ્યક્તિઓ ફોર્મ ભરે છે તેઓના નામ પ્રસિદ્ધ થશે. હવે દોસ્તો, ચોથો તબક્કો શરૂ થશે, દાવા અને વાંધાનો સમયગાળો, અને પાંચમો તબક્કો સૂચના તબક્કો અને સુનાવણી અને ચકાસણીનો તબક્કો. આ રહ્યો નવ ડિસેમ્બર બે હજાર પચીસથી માંડી અને આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. મતલબ જે ડ્રાફ્ટ યાદી જે દિવસે બહાર પડશે તે જ દિવસથી તમને આ ચોથો ઓપ્શન પણ ઇનેબલ આપણી માટે થઈ જશે, જેની અંદર દોસ્તો જે જે વ્યક્તિઓના ફોર્મ ભરાયા છે તેમ છતાં તેઓના નામ નથી આવ્યા તો તેઓ પોતાના દાવા રજૂ કરી શકે છે, પોતાના વાંધા અરજી કરી શકે છે. ત્યારબાદ વાંધા અરજી કર્યા બાદ જે અધિકારીઓ દ્વારા તમને જે કોઈ સૂચના આપવામાં આવે છે તે તેનું તમારે પાલન કરવું પડશે, એટલે કે જે તમને પુરાવા માંગશે તે પુરાવો તમારે આપવા પડશે. તે તબક્કો ચાલુ થશે. ઠીક છે દોસ્તો, જે તમને એક મહિના સુધી લગભગ આ તબક્કો ચાલશે. તમે તારીખ વાંચી શકો છો, અહીંયા તારીખ આપણને એ રીતે જ આપી છે, નવ ડિસેમ્બર બે હજાર પચીસથી માંડીને નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. ઠીક છે દોસ્તો, તેને નીચે બીજી તારીખ છે સૂચના અને તબક્કાનો નવ ડિસેમ્બર બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી. મતલબ તમને એક મહિનો ને પંદર વીસ દિવસ જેવો તમને ટાઈમ આપવામાં આવશે. તે પ્રોસેસ થોડી લાંબી રહેશે કે જેની અંદર તમારે પોતાના જે કોઈ પુરાવા માંગ્યા હોય તે રજૂ કરવાના રહેશે. ખાસ કરીને એવા વ્યક્તિઓ માટે કે જે ઓગણીસો સિત્યાસી પહેલાં જન્મ્યા છે તેઓએ પોતાનો જન્મસ્થળનો પુરાવો આપવો પડશે, જેમાં જન્મ તારીખ લખેલી હોય તેવો. ત્યારબાદ જે વ્યક્તિઓના ઓગણીસો સિત્યાસી પછી અને બે હજાર ચાર પહેલાં, બે હજાર ચારના એન્ડિંગ સુધી જન્મ થયેલો છે તો તેઓએ પોતાનું એક જન્મ તારીખનો પુરાવો પ્લસ તેમના માતા કે પિતા બેમાંથી કોઈ પણ એકનો જન્મ તારીખનો પુરાવો આપવાનો રહેશે. આવી દોસ્તો સૂચનાઓ તમને તમારા જે SIR Form છે તેની પાછળ આપેલી છે, એક વખત વાંચી લેશો એટલે સમજણ પડી જશે. આ ઉપરાંત આપણને અગિયાર જેટલા ડોક્યુમેન્ટ ભેગા કરવાના કીધા છે, તેમાંથી કોઈ પણ એક, બે કે ત્રણ ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો તમારું કામ સરળતાથી થઈ જશે. કોને કેટલા ડોક્યુમેન્ટ જમા કરાવવા દોસ્તો, જો તે ન સમજણ પડતી હોય તો મને કોમેન્ટ કરજો, આપણે તેના વિશે પણ એક વિડીયો બનાવીશું. પરંતુ દોસ્તો એના માટે તમારે વિડીયોને લાઇક કરો, શેર કરો, હાઇપ કરો, કોમેન્ટ કરતા રહો તો અમને થોડુંક મોટિવેશન મળતું રહે કે તમારે આવી ઇન્ફોર્મેશનની જરૂર છે, તો આપણે સાચી ઇન્ફોર્મેશન સરળ ભાષામાં લાવીશું તમારા માટે. ત્યારબાદ છેલ્લો તબક્કો દોસ્તો અને અંતિમ અહીંયા લખ્યું છે, તમે વાંચી શકો છો. છેલ્લો તબક્કો અંતિમ મતદાર યાદીઓનું પ્રકાશન, તે છે સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ ફાઇનલ લિસ્ટ બહાર પડી જશે બે હજાર બેનું. અત્યારે હાલ આપણે જેવું બે હજાર બેનું લિસ્ટ જોઈ રહ્યા છીએ તેવું આ લિસ્ટ બહાર પડશે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસનું. તેમાં નવી ડિટેલ સાથે તમે બધા એડ થઈ જશો.
અને ત્યારબાદ તેમાં જે જે વ્યક્તિઓના નામ હશે તે વ્યક્તિઓ જ પોતાનું મતદાન કરી શકશે. જેઓના નામ બે હજાર પચીસની ફાઇનલ મેરિટ યાદીમાં નથી આવતું સાત ફેબ્રુઆરીમાં, તેઓ મતદાન કરી શકશે નહીં. ઠીક છે દોસ્તો, એટલે જ કહું છું કે એવા પ્રકારની કોઈ ભૂલ ના કરતા જેથી કરીને તમારું ફોર્મ રિજેક્ટ થાય. અને હા, તમામ માહિતી સાચી અને વ્યવસ્થિત લખજો, કારણ કે ભવિષ્યમાં પણ તમારા જે બાળકો છે તેઓ મોટા થશે અને તેઓને પણ ભવિષ્યમાં જ્યારે આવી માહિતી શોધવાની થશે કે જ્યાં તેમના માતા પિતા એટલે કે તમારી માહિતી લખવાની થશે, તો તેઓને સરળતાથી મળી રહે. ઠીક છે દોસ્તો, એટલે ફોર્મ ભરવામાં આવી ભૂલો ના કરતા. તો દોસ્તો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરો. એક વખત આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, જેથી કરીને તમને તમામ ડિટેલ ધ્યાનમાં રહે. ઠીક છે દોસ્તો, તો હવે મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સી you, Tata.